બલોધણ ગામમાં જમીનમાંથી નીકળેલ હનુમાનજીની મૂર્તિમાંથી તેલ સિંદૂર નીકળતા ચમત્કારી ઘટના. હનુમાનજીની મૂર્તિ જમીન ખોદકામ કરતા અંદર નીકળી. મૂર્તિ વારંવાર સાફ કરવા છતાં તેલ સિંદૂરવાળી થઈ જાય છે. ભાભર તાલુકાના બલોધણ ગામે વર્ષો જૂનું છબીલા હનુમાનજીનું મંદિર આવેલું છે, જેમાં મંદિરનું બલોધણ ગામના લોકો દ્વારા મંદિર નવનિર્માણ કરવામાં કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેને લઈને ખોદકામ કરતા જમીનમાંથી હનુમાનજીની મૂર્તિ મળેલ, તેને બહાર નીકાળી તેમને મૂકતા હનુમાનજીની મૂર્તિમાં તેલ સિંદૂર નીકળતા જોવા મળતા ગામના તમામ લોકો ભેગા થઈને મૂર્તિમાંથી તેલ સિંદૂર નીકળતા ગામ લોકો દ્વારા મૂર્તિની સાફ સફાઈ કરવામાં આવેલ અને મૂર્તિ પાણીથી ધોવામાં આવેલ તેમજ એકદમ મૂર્તિને સાફ કરી રાખવામાં આવેલ અને એક કલાક બાદ ફરી મૂર્તિમાં તેલ જેવું પદાર્થ તેમજ સિંદૂર જોવા મળ્યું હતું, જેને લઈને મૂર્તિ ચમત્કારી હોવાનું ગામ લોકોનું કહેવું છે. તેમજ મૂર્તિ વર્ષો જૂની હોવાની પણ લોકોની માન્યતા છે. ગામના વૃદ્ધ વડીલોના જણાવ્યા પ્રમાણે બલોધણ ગામે આવેલ હનુમાનજીનું મંદિર વર્ષો જૂનું છે, પરંતુ આવી નાની મૂર્તિ મંદિરમાં ક્યારેય જોઈ નથી. આથી આ મૂર્તિ પૌરાણિક લાગી રહી છે અને જે જમીનમાંથી નીકળેલ છે. આ બાબતે બલોધણ ગામના હરગોવનભાઈ પટેલ તેમજ ભાણાભાઈ માળીએ જણાવ્યું હતું કે બલોધણ ગામે છબીલા હનુમાનજીનું મંદિરનું નવનિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈને બે મહિનાથી મંદિરનું કામ ચાલુ છે, જેમાં એક મહિના પહેલા ખોદકામ કરતા એક હનુમાનજીની મૂર્તિ નીકળેલ છે, જે મૂર્તિ ગામ લોકો દ્વારા મૂર્તિને સાઈડમાં મૂકી બીજા દિવસે જોતા મૂર્તિમાં તેલ સિંદૂર નીકળતા ચમત્કાર લાગતા લોકો ભેગા થયા હતા અને હકીકત જાણવા મૂર્તિને પાણી શેમ્પૂથી સહિત વસ્તુથી સાફ કરી મૂર્તિ ક્લિયર કરીને મૂકતા કલાક બાદ ફરી મૂર્તિ તેલ સિંદૂરવાળી જોવા મળી છે. આ હનુમાન દાદાનો ચમત્કાર છે. અહેવાલ Somabhai Jerawal, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
મારું નામ ભેમાભાઈ કરમસિંહભાઈ. અમે આ હનુમાન દાદાનું મંદિર બનાવ્યું ત્યારે એક જ અમારે મૂર્તિ મોટી હતી, બરોબર. સાઈડમાં અમારે ખોદ્યું તાર નાની મૂર્તિ નીકળી, બરોબર. તો અમે આ મંદિર બનાવવા છીએ જ્યાં તાર નાની મૂર્તિ ભાળી એટલે કે એ મૂર્તિ કાઢીએ તો અમે કાયમ બે દિનની ધોઈ, પણ તોય આ તેલ સેંદૂર કાયમી માટે ફૂટે છે. પરચાધારી આ આ મૂર્તિ નાની છે.
અને આ હનુમાનજીનું મંદિર કેટલા વર્ષો જૂનું છે?
વહેલનો છે, અમારા દાદાનો દાદા, મને ખબર નથી, પણ અમારા દાદા એ બનાવેલો છે જૂની વખત. પણ મને પંચાવન વર્ષની ઉંમર છે, પણ મેં આ આ પરસો ભાળ્યો છે.
ઓકે.
બોલો હનુમાનજી મહારાજ કી જય. આજે અમે બલોધણ ગામે હનુમાન દાદાજીનું મંદિર બનાવવાના, એમાંથી આ મૂર્તિ છે નીકળી છે, જે મોટી મૂર્તિ છે એની બાજુમાંથી નીચેથી, અને આ મૂર્તિને ઓટોમેટિક કુદરતી તેલ સિંદૂર આવે છે. અને અમે વારંવાર આ મૂર્તિને નવરાઈ છે, ધોઈ છે, લૂસીએ છે, તોય ઓટોમેટિક અડધો કલાક થાય એટલે આખી મૂર્તિમાં તેલ સિંદૂર આવે છે.
ઓકે.
આ હનુમાન દાદાની મૂર્તિ અમે મંદિર નવું બનાવવાનું ચાલુ કર્યું છે, એની બાજુમાંથી નીકળી છે. હનુમાન દાદાની મોટી મૂર્તિ હતી, એની બાજુમાંથી નીકળી છે મૂર્તિ. બે મહિનાથી સતત તેલ સિંદૂર ચાલુ છે. કાયમી નવરાવીએ તોય તેલ સિંદૂર ચાલુ છે.
આનો આ જાગૃત પરચો છે હનુમાનજી મહારાજનો. દરેક ગામજનો, આખું ગામ આવી અને આ લોકો જોઈ ગયા અને રોજે રોજ નવરાઈએ છે આ મૂર્તિને, છતાં અડધો કલાકમાં તરત હતું એની મૂર્તિ થઈ જાય.
રોજ થઈ જાય છે.
ઓકે.
આ બે મહિના પહેલાં મંદિર બનાવવા ખોદતા હતા ના મૂર્તિ નીકળી છે, એમાંથી તેલ સિંદૂર બે મહિનાથી નીકળ્યા કરે છે. વારંવાર લુહાં છે, ધોવા છે, તોય છતાં નીકળે છે.
શેની મૂર્તિ છે?
હનુમાન દાદાની.